સ્વરાજ આશ્રમ હેલીપેડ મેદાનમાં મેળાનો કેસ જે છે તે સામે આવ્યો છે. રાઈડના ઓપરેટરની બેદરકારીથી 2 મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી. ઓપરેટરે ઉતાવળે રાઈડ શરૂ કરી દેતા 2 મહિલા ફંગોળાઈ હતી. મહિલાઓ ફંગોળાઈ જતા લોકોએ હોબાળો મચાવ્યો હતો. મહત્વનું છે કે બેદરકારીની ઘટના બાદ બારડોલી પોલીસ સ્ટેશન પોલીસમાં હરકતમાં આવી હતી અને બારડોલી પોલીસે સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરી છે. બેદરકારી જણાશે તો કાર્યવાહી કરવાની પણ પોલીસે ખાતરી આપી છે.
તપાસ કરતા માલુમ પડ્યું કે ભાઈ એ બેનને પગની મોચ આવેલી છે. અત્યારે એમને સારું છે, કોઈ દવાખાને દાખલ થયા કે એવું નથી અને ઇલેક્ટ્રિક ખામીના કારણે કંઈ થયું હોય એવું પણ નથી. તેમ છતાંય પણ આગળની તપાસ હજી ચાલુમાં છે અને પીઆઈ પોતે તપાસ કરી રહ્યા છે. આગળ કંઈ હકીકત એવી જાણવા મળશે તો તાત્કાલિક એના ઉપર પગલાં પણ લેવામાં આવશે.
ઓપરેટરની ભૂલના કારણે આ ઘટના બની એવું કહેવામાં આવ્યું છે.
ના, અત્યારે એવું કંઈ જાહેર નથી થયું કે ઓપરેટરના ભૂલને કારણે, પણ એમાં એવું છે કે જ્યારે એની હાઈટ બી ઓછી હોય છે, હાઈટ એટલી બધી હોતી નથી અને બાળકને લઈને સ્વાભાવિક લેડીઝ ઉતાવળમાં કદાચ નીચે ઉતરે તો આવું બની શકે. અત્યારે એવું તારણ છે, પણ એવું લાગશે કે ભાઈ ખરેખર ખામીના કારણે થયું છે તો તપાસ ચાલુમાં છે અને એના યોગ્ય પગલાં લેવામાં આવશે એના ઉપર.